સરકારને સમજવાનું છે, જાગવાનું છે, વિચારવાનું છે. પ્રજા પણ ઊંઘમાં છે કે આટલી જોખમી સવારી કરીને પણ એ પોતે જ જીવના જોખમમાં આવે છે. એટલે જ્યાં સુધી જનતા નહીં જાગે ને ત્યાં સુધી આવા લોકો પ્રજાના જીવના જોખમે પણ પોતાના ધંધા રોજગાર ઉપર ધ્યાન આપશે. એ ચાહે નેતાઓ હોય કે ચાહે આવા ફેરિયાઓ હોય, એ ક્યારેય પણ જનતાનું નહીં વિચારવાના. આ જાડી ચામડીના જનતાના જે સેવકો કહેવાય એવા ધારાસભ્યો, ડેલિગેટશ્રીઓ, ઉપરના અધિકારીઓ અને એનું પોલીસ પ્રશાસન ઘોર નિંદ્રામાં છે, તો ક્યારે જાગશે અને આ સરકાર ક્યારે જાગશે? ગામ ખારાથી માલપુરિયાનો આ રસ્તો છે. જોઈ લો, આ ગાડીની અંદર કઈ પ્રકારે માણસો ભરેલા છે, જે ઘેટા બકરાની જેમ આવા ભંગાર રોડ ઉપર ચાલે છે. ક્યારે પણ હોનારત સર્જાઈ શકે છે, આકસ્મિક ઘટના ઘટી શકે છે અને જીવલેણ આ જોખમથી પણ અનેકના જીવ જઈ શકે છે. ત્યારે હું આ સરકારને અને આ પ્રશાસનને જાગવા વિનંતી કરું છું. અમીરગઢ તાલુકાનું ગામ ખારાથી માલપુરિયા સુધીનો આ ખરાબ રસ્તો આ જ હાલતમાં છે અને એને લોકો મજબૂરીથી આવી રીતે પ્રવાસ ખેડે છે અને જીવના જોખમે એમના મજબૂરીથી એમના કાર્યોમાં કરે છે. અને માનો કે દવાખાને જવું હોય કે કોઈ શુભ કાર્યમાં જવું હોય તો આ જ રસ્તો છે અને મજબૂરીથી આ રસ્તે પસાર થવું પડે છે. હું સરકારશ્રીને વિનંતી કરીશ કે આ રોડને ઝડપથી બનાવે અને આ પ્રજાને સુખદાયી, અને કેમ કહે છે ને, સૌનો સાથ સૌનો વિકાસ, તો આ રોડનો ક્યારે વિકાસ? આવી વિનંતી છે સરકારને કે અહીંના જે ઊંઘાયેલા પ્રશાસનને જગાડે અને આ પોલીસ પ્રશાસનને પણ થોડું ધ્યાન દોરે કે ભાઈ, આ રીતનું જે આ પ્રવાસ થઈ રહ્યો છે, આ જીપોની અંદર આ રીતના પ્રજા જઈ રહી છે, તો એના માટે પણ કેમ કોઈ એક્શન નથી લેવરાતું? આ એક સીધો પ્રશ્ન છે. અને એબીપી ન્યૂઝના એડિટર રોનકભાઈ, તમને પણ એક વિનંતી કરું છું કે હું તો બોલીશ તો ક્યારે બોલશો? આ રોડ છે અમીરગઢ તાલુકાના ગામ ખારાથી માલપુરિયા સુધીનો 7 કિલોમીટરનો આવો ભંગાર હાલતમાં રસ્તો છે, તો એના માટે તમે ક્યારે બોલવા આવો છો? ઉત્તર ગુજરાત, બનાસકાંઠા. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.